કરે ને એને કારણે મને રાજાએ કંસે આજ્ઞા આપી છે. અને બરોબર યશોદા માતા જ્યારે આ સાંભળે છે, યશોદા માતાના નેત્રમાંથી ટપક ટપક આંસુ ચાલુ થયા છે. એને યાદ આવ્યું, મેં લાલાને બાંધ્યો હતો, મેં કૃષ્ણ કન્યાને બાંધ્યો હતો દામણાથી. અને ત્યારે લાલાએ કીધું કે માં, હું તારો દીકરો નથી. આજે સમય આવી ગયો અને સમયને કારણે આજે કૃષ્ણ આ વ્રજ છોડી, આ ગોકુળ છોડી અને મથુરામાં જશે અને આ કૃષ્ણ કનૈયો પાછો વ્રજમાં નહીં આવે. મનમાં અને મનમાં યશોદા માતા એ પોતાનું એ જીવનમાં બનેલી એ ઘટના યાદ કરે છે, મેં તે દિવસે લાલાને દામણાથી બાંધ્યો ન હોત તો સારું હતું. અને અહીં એ જ શિવરંજની રાગમાં, એ કરુણ રાગમાં એ અક્રૂરજી વારંવાર વિનંતી કરે છે અને વિનંતીની સાથે ભાગવતકાર બતાવે છે કે યશોદા માતાના નેત્રમાંથી ટપક ટપક આંસુ ચાલુ થયા છે અને કૃષ્ણને ખબર પડી ગઈ કે માં કામ કરે છે પણ એનું ચિત્ત એ આજે અશાંત, એ ચિત્ત આજે ડામાડોળ થઈ રહ્યું છે. ઝડપથી કૃષ્ણ રસોડામાં જાય છે અને માતાને મદદ કરે છે. લાવમાં, હું તને તૈયારી કરવા લાગુ, તું શા માટે રડે છે? અને એ વખતે યશોદામાં એટલું જ કહે છે કે લાલા, તને અક્રૂરજી તેડવા માટે આવ્યા છે, મને ખબર છે કે તું અહીંથી અમને છોડીને જઈશ ને ત્યારે પાછો તું નહીં આવે. કૃષ્ણ કહે છે, અરે માં, હું કદાચ જાઉં અક્રૂરજી સાથે, થોડો સમય હું ત્યાં રોકાઈશ અને મને વ્રજ તો સૌથી વધારે પ્રિય છે. વારંવાર કૃષ્ણ માતાને મનવે છે. માતાને મનવતા મનવતા એ બધી સામગ્રી સિદ્ધ થઈ છે. અક્રૂરજી, નંદ બાબા, બલરામ એના થાળ તૈયાર થયા છે. ભગવાન કૃષ્ણ પીરસે છે અને પીરસતા પીરસતા આગ્રહ કરે છે અને બરોબર ત્રણેય નંદ બાબા, અક્રૂરજી અને બલરામે ભોજન સંપન્ન કર્યું છે. કાના માટે થાળ તૈયાર થયો છે, માખણ પીરસાણું છે અને બરોબર યશોદા માતા કહે છે કે લાલા, ચાલ હવે જમી લે. કૃષ્ણને ખબર પડી ગઈ, મારી માં આજે એના મુખમાં અન્નનો દાણો નથી પધરાવાનો. યશોદા માતાએ મનમાં સંકલ્પ કર્યો છે, જો અહીંથી કૃષ્ણ નીકળી જશે, આ વ્રજ મૂકી, આ ગોકુળ મૂકી અને જો લાલો વહી જશે ને, તો જ્યાં સુધી હું જીવન જીવીશ ત્યાં સુધી મારા મુખમાં હું અન્ન અને જળ પણ નહીં પધરાવું. અહીં ભાગવતકાર કહે છે, એને કારણે ભગવાન કૃષ્ણને ખબર પડી. કૃષ્ણ પોતાને પીરસેલો થાળ યશોદા માતાની પાસે લઈ જઈ અને ધીમેથી કૃષ્ણ પોતાના હાથે એક કોળિયો લઈ અને યશોદા માતાના મુખમાં પધરાવે છે.
આ તરફ યશોદા માં કહે છે કે લાલા, મને ભૂખ નથી લાગી. તો સામે લાલો પણ કહે છે કે માં, મને પણ ભૂખ નથી લાગી. ચોધાર આંસુથી રડતા રડતા યશોદા માતા કહે છે કે લાલા, મારા હાથે આજે એક કોળિયો તો તું ખા. લાલો કહે છે કે માં, મને ભૂખ નથી લાગી. પોતાના હાથ દ્વારા એક કોળિયો લઈ અને કૃષ્ણના મુખમાં પધરાવે અને કૃષ્ણના મુખમાં પધરાવે તો લાલો એ સમયે માનો હાથ પકડી લઈ અને સૌ પ્રથમ એ માના મુખમાં એક કોળિયો પધરાવે છે કે માં, પેલા તારા મુખમાં તું એક કોળિયો પધરાવ તો જ હું મારા મુખમાં એક કોળિયો પધરાવું. પોતાના હાથ દ્વારા એ કૃષ્ણ કનૈયો એક એક કોળિયો લઈ યશોદા માતાના મુખમાં એ પધરાવે છે. એને ભોજન કરાવવાની વિનંતી કરે છે, તમે ભોજન કરો. આ તરફ જરાક જ પ્રસાદી લઈ અને યશોદામાં લાલાનો હાથ પકડી અને લાલાના મુખમાં એ કોળિયો પધરાવે છે. ધીમે ધીમે રાત્રિનો સમય ચાલુ થયો છે. બધાને અલગ અલગ કક્ષમાં બધાને ઓરડામાં બધાને ઉતારો આપ્યો. એ વખતે અક્રૂરજી શયન કરી રહ્યા છે. નંદ બાબા, બલરામજી પણ.